નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કાર્યકારિણી બેઠકમાં મોદી છવાયા, ભુલાઈ રણનીતિ. પેટ્રોલનાં ભાવ વધારાના વિરોધમાં રાજકીય પક્ષોના દેખાવો. અમદાવાદમાં રંગબેરંગી માછલીઓનો નજારો. શિવાલયના શહેર તરીકેની ઓળખ ગુમાવતું અમદાવાદ. રિક્ષાચાલકની પુત્રી નફિસાની અનોખી સિદ્ધિ.
અરે, તમે મરચાના ભાવ જોયા?
હળદરના ભાવ કેટલા બધા છે, જોયા?
સિંગતેલના ભાવ જોયા, કેટલા આસમાને પહોંચ્યા છે?
પેટ્રોલ પણ બહારના રાજ્યોમાં સસ્તું છે. નવાઈ પામવા જેવું કંઈ નથી, કારણ કે ગુજરાત સરકાર જીવન જરૂરી વસ્તુઓ પર પેટ ભરીને વેટ લે છે અને પેટ્રોલ ડીઝલ પર 23% જેટલો ઊંચો વેટ લે છે.
અને મોંઘવારીમાં પીસાઈએ છીએ આપણે. ભાવ નીચા હોય ત્યારે રાજ્ય સરકાર સિંગતેલનો બફર સ્ટોક કરતી નથી અને ભાવ વધારો સહન કરીએ છીએ આપણે. મોટા ઉદ્યોગપતિઓને ટેક્સમાં માફી અને આપણા ઉપર ટેક્સ લગાવવાની નીતિ, આમાં કોનો સાથ છે ને કોનો વિકાસ છે? વિકાસના આવા બણગાથી મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવે જવાબ આપીશ. બસ, હવે બહુ થયું.
મુંબઈમાં ચાલી રહેલી ભારતીય જનતા પાર્ટીની બે દિવસીય કાર્યકારિણી બેઠકનો આજે છેલ્લો દિવસ છે અને વાદ વિવાદ વચ્ચે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની હાજરી અને સંજય જોશીના રાજીનામાની વાતે રાજકીય ગરમાવો બનાવ્યો છે. ત્યારે આજે ફરી એકવાર ભાજપનો ભાર ગડકરીના શિરે સોંપાઈ શકે છે. ભાજપની આત્મમંથન બેઠકમાં હવે અડવાણી અને ગડકરી વચ્ચેનો મનમોટાવ સામે આવી રહ્યો છે. ભાજપના શક્તિ પ્રદર્શન સમાન રેલીમાં પીઢ નેતા અડવાણી હાજર નહીં રહે. જો કે આ બેઠક બાદ ભાજપના પીએમ પદના ભરખા દેખતા નેતાઓ વચ્ચે વધુ ઉગ્ર આંતરિક ખેંચતાણ થાય તો નવાઈ નહીં. જોકે બીજા દિવસે હાજર રહેલા કર્ણાટકના ભૂતપૂર્વ મુખ્યમંત્રી BS Yediyurappa પોતાના સૂર રેલાવતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન બનવા જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે મોદીને વડાપ્રધાન બનાવવા માટે દેશની જનતા ચાહી રહી છે. પરંતુ ઇતિહાસમાં પ્રથમ વખત નીતિન ગડકરી એ ભાજપના બીજી વાર રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે. આત્મમંથન કરવા માટે મળેલી આ બે દિવસીય કાર્યકારિણીની બેઠકમાં દશા અને દિશા નક્કી કરવાના બદલે માત્ર મોદી જ છવાયેલા રહ્યા. તો બીજી તરફ પીએમ પદને લઈને બયાનબાજીનો સૂર સાંભળવા મળ્યો. આ બેઠકમાં ભાજપની આગામી રણનીતિ કરતા મોદીનો મુદ્દો જ પ્રકાશમાં રહ્યો.
પેટ્રોલમાં રૂપિયા 7.50ના ધરખમ ભાવ વધારા કરતા કેન્દ્ર સરકાર ફરી પ્રજાના રોષનો ભોગ બની છે. આમ જનતાની કેડ ભાગી નાખનાર કેન્દ્ર સરકાર સામે દેશભરમાં વિરોધનો વંટોળ છે. ગઈકાલે અમદાવાદમાં પણ ભાજપ, મહાગુજરાત જનતા પાર્ટી, સમાજવાદી પાર્ટી, એસયુઆઈ જેવા અનેક સામાજિક સંગઠનો દ્વારા પેટ્રોલનો ભાવ વધારો તાકીદે પાછો ખેંચવા માટે ધરણા પ્રદર્શન યોજાયા હતા.
કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર જ્યારથી શાસનમાં આવી છે ત્યારથી જે આમ આદમીના નામ ઉપર વોટ લઈને આ સરકાર 2009માં શાસનમાં આવી છે, એ આમ આદમીની વિશ્વાસઘાત કર્યો છે આમ આદમીનો. અને મહેંગાઈની અંદર, જે મોંઘવારીની અંદર એક પ્રકારનો વધારો કર્યો છે. મોંઘવારીની અંદર વધારો કરવા માટે જે પેટ્રોલિયમ પ્રોડક્ટો ઉપરનો આ સરકાર જ્યારથી આવી છે ત્યારથી છેલ્લા 3 વર્ષમાં લગભગ 19 વખત ભાવ વધારો થયો છે. અને આ સરકાર આવી હતી ત્યારે પેટ્રોલની કિંમત 40 રૂપિયા પ્રતિ લીટર હતી, એ લગભગ ડબલ એટલે કે 76-77 રૂપિયા અત્યારે આ સરકારે કર્યા છે. આ આમ આદમીની સાથે, ખાસ ગરીબ આદમીઓની સાથે, જેમને એક પ્રકારનો ભ્રમ બતાવીને આ સરકાર શાસનમાં આવી હતી, એમની સાથે એક પ્રકારનો વિશ્વાસઘાત કર્યો છે. અને ભારતીય જનતા પક્ષનું અમદાવાદ યુનિટ એના માટે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખીને એનો ખૂબ જ કઠોર શબ્દોમાં એની નિંદા કરે છે.
આજે ગુજરાતમાં પણ અમદાવાદ, વડોદરા અને સુરતમાં કાર્યક્રમ અમે હાથ ધર્યો છે અને અમે માનીએ છીએ કે આ ભાવ વધારાને કોઈ વાજબી કારણ નથી. આ સંપૂર્ણપણે ગેરવાજબી, અન્યાય અને લોકવિરોધી ભાવ વધારો છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારોમાં એવો કોઈ ભાવ વધારો નથી. છતાં આ લોકવિરોધી કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર લોકોની અવગણના કરીને મોંઘવારીના મારથી માર ખાધેલી, બેવડ વળેલી આમ જનતા ઉપર એક વધારે એના ગામમાં વધારે એક મીઠું બબરાવતો આ ભાવ વધારો છે, જેના કારણે સિરીઝ ઓફ ભાવ વધારો એટલે કે અનેક વસ્તુઓના ભાવ વધવાના છે. એની સામે અમે આમ જનતાને જાગૃત થઈ સંગઠિત થવા એલાન કરીએ છીએ અને સાથે સાથે આ રાજ્યમાં જે ભાજપની સરકાર છે એને આગ્રહ કરીએ છીએ કે પેટ્રોલ ઉપરનો વેટનો દર ઘટાડે, જેથી ગુજરાતની જનતાને સાધારણ રાહત મળી શકે.
તો શેરીઓમાં કોંગ્રેસ હટાવો દેશ બચાવોનું ઉગ્ર આંદોલન પણ ચલાવવાની ચીમકી ઉચ્ચારી છે. હવે તમારે રંગીન અવનવી માછલીઓ જોવા માટે દરિયા કિનારે નહીં જવું પડે, કારણ કે શહેરના જ સંસ્કાર કેન્દ્ર ખાતે તારીખ 25, 26 અને 27ના રોજ કૃષિ મહોત્સવ 2012ના અંતર્ગત રંગીન માછલીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ રંગીન માછલીઓના પ્રદર્શનમાં આજે કૃષિ સહકાર, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી દિલીપ સાંગાણીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં 25 થી 30 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં માછલીને અપાતા ખોરાક, સાચવણી માટેની કાચની પેટી અને વિવિધ સ્ટોન, માછલી રાખવા માટેના અનેક મશીનો જેવી વિવિધ વસ્તુઓને પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. આ ઉપરાંત ઓક્ટોપસ, જપ્પી, ગોલ્ડફિશ, મોતી, રેડ પેરેટ, શાર્ક જેવી અનેક રંગબેરંગી માછલીઓના આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
શું તમે જાણો છો, અમદાવાદ એક સમય શિવાલયની નગરી તરીકે ઓળખાતી હતી, પરંતુ હવે ઐતિહાસિક અમદાવાદની આ ઓળખ લુપ્ત થતી ગઈ છે, કારણ કે પૌરાણિક મંદિરોની કોઈ જ નોંધ નથી લેવાતી. મહત્વની વાત એ છે કે મોટાભાગના મંદિરો નાગર શૈલીમાં બનાવવામાં આવ્યા હતા. શહેરના રાયપુર, શાહીબાગ જેવા વિસ્તારોમાં આવેલા શિવ મંદિરોમાં 1000 કરતા પણ વધારે વર્ષ પૌરાણિક માનવામાં આવે છે, પરંતુ આ તમામ મંદિરોને પોતાનું ઐતિહાસિક મહત્વ ગુમાવ્યું છે, કારણ કે આ મંદિરોની ઐતિહાસિક દિવાલો ચૂનો અને ઓઇલ પ્રિન્ટ કલરોમાં ફેરવાઈ ગઈ છે, જેથી મંદિરોનું સૌંદર્ય હવે ખરડાઈ ગયું છે. આ મંદિરો પર પણ કરવામાં આવેલી કોતરણી કામ તે સમયના શિવ મહિમાને દર્શાવતી હતી, પરંતુ હવે કલર થઈ જવાના કારણે તેમની કોતરણી લુપ્ત થઈ ગઈ છે. કહેવાય છે કે કાળા માથાનો માનવી ધારે તે કરે, એ કહેવત લોક જીભે ચવાઈ ગઈ છે, પરંતુ ક્યાંક યોગ્ય વાતાવરણ અને સુવિધાઓની ગેરહાજરીમાં પણ બાજી મારી જાય તે જ ખરા બાજીગર. હાલમાં જ ધોરણ 12માનું પરિણામ જાહેર થયું. અમદાવાદના રામોલ વિસ્તારમાં રહીને રિક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા મોહમ્મદ રઝાકની દીકરીએ ધોરણ 12માં અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી. 99.31 પર્સન્ટાઇલ મેળવી સામાન્ય પરિવારની આ દીકરીએ 83.28% મેળવીને આગવું નામ કર્યું છે.
મારું નામ મલિક નફીસા છે અને 99.31 પર્સન્ટાઇલ રેન્ક છે અને 83.2628 મારું પર્સન્ટેજ છે. હું આગળ જઈને સીએસ બનવા માગું છું અને મારા પપ્પા અને મારા મમ્મી મને સપોર્ટ કરે. મારા પપ્પા રિક્ષા ડ્રાઈવર છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે. મિનિમમ 5 કલાક અને એક્સ્ટ્રા વર્ક. મારા મમ્મી પપ્પાનો ખૂબ ફાળો છે ભણાવવામાં. એ લોકો ખૂબ મહેનત કરીને મારી ટ્યુશન અને સ્કૂલની ફી ભરતા હતા. મારા પપ્પા રિક્ષા ડ્રાઈવર છે, છતાં એ ટ્યુશન અને સ્કૂલની ફી ભરી શકતા હતા. હું આગળ જઈને મારો કોર્સ તો સીએસ છે, પણ મારી સ્કૂલની ઘરની પરિસ્થિતિ જોઈને હું કોર્સ પસંદ કરીશ.
5 ભાઈ બહેનો વચ્ચેના પરિવારમાંથી નફીસા પરિવારમાં સૌથી વધારે ભણેલી છે. રિક્ષા ચલાવી માંડ પરિવારનું ગુજરાન ચલાવતા આ પરિવારની નફીસા સખત પરિશ્રમ કરી આવી સિદ્ધિ મેળવે તે ખૂબ જ પ્રશંસનીય છે. નફીસાને સીએસ બનવું છે. હિંમતે મર્દા તો મદદે ખુદા, આ વાત ક્યાંક સાકાર થતી જણાય છે. તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.